સો હેલો ગાઈસ, હું છું વિશાલ અને આજે હું મારી ફર્સ્ટ રીલ રીલ કયો તો ઠીક, અને યુટ્યુબમાં જોતા હોય તો વ્લોગ કયો તો પણ ઠીક, મારો ફર્સ્ટ વિડીયો બનાવી રહ્યો છું. આ એટલો હું કંટાળીને વિડીયો બનાવી રહ્યો છું કે મારે તમને લોકોને એક ક્વેશ્ચન પૂછવો છે. આ મારે એકને જ મંદુ હાલે કે તમારા બધાને મંદુ હાલે? આ સાતમ આઠમ ઉપર આટલી મંદી ક્યાંથી આવી ગઈ? જો એ સમજાતું નથી યાર. તમને ખબર હે, બે મહિના પહેલા મારે કેવું કામ હાલતું, મસ્ત કમાતો, મસ્ત મજા આવતી. અને હમણાં બે ત્રણ દી થયા, બે ત્રણ દી થતો નહીં પણ બે મહિના થયા એવા હાલે ને કે પૂછો જ માં. નથી ક્યાંયથી કામ મળતું, કામમાં મંદી બહુ આવી ગઈ છે. તમે માનશો નહીં, કોઈ દી નહીં ને મારે અત્યારે છે ને ગાયના બચ્ચા હોય ને વાછરડા, તેને ચરાવવા આવવું પડે છે. બોલો, અત્યારે એવી હાલત છે સાહેબ તમારે. રહ્યો, તમે વિશ્વાસ ના હોય તો બતાવું. જુઓ, તમને અહીંયા સામે દેખાતા હશે એક્ઝેક્ટ અહીંયા આ છે ડોફો વાસડો એન્ડ આ છે આપણે વાસડી. આખો દી ચરાવવા આવતું રહેવાનું, બસ બીજી કઈ વાત નહીં. આટલો કંટાળો તો તમે જોયું ને, શું કરવું યાર. જો એના આ કંઈક છે નવું નાલું બને છે, ત્યાં આવીને બેઠો છું. તમને બતાવ્યું એ રીતના સામે આપણા વાછડીને વાછડો ચરે છે અને હું અહીંયા શાંતિથી બેઠો છું અને ફૂલ કંટાળો આવે છે, નીંદર આવે છે. અને એક આ બેન્ચ કૂતરું ઓ ઓ ઓ ક્યાં છે ભોસડીનું, શાંતિથી વિડીયો નથી બનાવવા દેતા યાર. તો કઈ વાંધો નહીં, તમે મને જણાવજો કે તમારે કેવી મંદી ચાલે છે. મારે તો બાપા ફૂલ મંદી ચાલે છે અત્યારે. એવી હાલત છે કે બાપા એને ઘરેથી પાટા મારીને ગાય ચારવા મોકલી દે છે, મીન્સ આ વાસડા ચારવા મોકલી દે છે. હવે કરવું તો કરવું શું? તમારે ક્યાંય બસો ત્રણસો ની દાડી હાલતી હોય તો બોલાવી લેજો મારા વાલા. બીજું તો શું કેવું. સારું ચાલો, આન્સર આપજો કોમેન્ટમાં.